Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું એકદમ સુપર ટેસ્ટી અને એકદમ સુપર ઇઝી એવી વેજ ચીઝ મેયો સેન્ડવિચ. તો ચાલો શરૂ કરીએ. આ સેન્ડવિચ એટલી સુપર ટેસ્ટી અને એટલી સુપર કૂલ છે ને કે હું તમને શું કહું. સૌથી પહેલાં આપણે બ્રેડ લેશું. મેં અત્યારે હોલવીટ બ્રેડ લીધી છે, તમે કોઈ પણ સાદી બ્રેડ આવે તે પણ લઈ શકો છો. ત્યારબાદ આપણે તેની કિનારીને આવી રીતે કટ કરી લેશું. બધી કિનારીને આવી રીતે કટ કરી લેવાની છે. ત્યારબાદ આપણે કિનારીને ફેંકી નહીં દઈ, તેને ક્રશ કરી અને તેને પણ શાકની ગ્રેવી વગેરેમાં યુઝ કરી શકાય, જેનાથી આપણું શાક ખૂબ જ સરસ બને. ત્યારબાદ આપણે વેજીટેબલ કટ કરી લેશું. તેમાં મેં કેપ્સિકમ, ટમેટાં, ડુંગળી અને કોથમીર લીધેલા છે. હવે આપણે તે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. ફ્રેન્ડ્સ, આ બધું 1/4 કપ છે સમારેલું. એક નાનું ટમેટું, એક નાની ડુંગળી, એક નાનું કેપ્સિકમ અને થોડી એવી કોથમીર સમારીને મેં લીધેલી છે. આટલા માપમાંથી આપણી 3 સેન્ડવિચ રેડી થશે. ત્યારબાદ તેમાં જરૂર મુજબ મીઠું, થોડો ચાટ મસાલો, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, આ બધું પાવ ચમચી લેશું. ત્યારબાદ એક મોટી ચમચી મેયોનીઝ લેશું. મેયોનીઝ મેં પ્લેન આવે તે જ લીધેલું છે. આ મેયોનીઝ મેં ડૉક્ટર ઓટકરનું આવે તે લીધેલું છે. ત્યારબાદ તેમાં આપણે શેઝવાન ચટણી એડ કરીશું. આ 5 ચમચી જેટલી એડ કરવાની છે. આ ખૂબ જ તીખી હોય છે, તેથી જાળવીને નાખવી. ત્યારબાદ આપણે બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ચીઝ સાથે શેઝવાન ચટણીનો ટેસ્ટ એટલો સરસ અને એટલો સુપર્બ લાગે છે ને કે હું તમને શું કહું. આવી રીતે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આપણું સ્ટફિંગ રેડી છે. હવે આપણે બ્રેડની સ્લાઇસને લઈ લેશું અને તેમાં બટર એપ્લાય કરીશું. બટર મેં પ્લેન વ્હાઈટ આવે આપણે ઘરનું તે જ લીધેલું છે, તમે કોઈ પણ લઈ શકો છો. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફ્રેન્ડ્સ, વેકેશન પડી ગયું છે અને આઈપીએલના મેચ વગેરે બધું ચાલુ છે, તો આવો બધો નાસ્તો બાળકોને ખૂબ જ ભાવશે.
અને એકદમ ફ્રેશ અને એકદમ તરત જ ઝટપટ બની જાય એવી આ રેસીપી છે. હવે આપણે સ્ટફિંગને બ્રેડ ઉપર એપ્લાય કરીશું અને ત્યારબાદ તેના ઉપર ચીઝ સ્પ્રિંકલ કરીશું. ચીઝ તો તમને જેટલું ગમે એટલું નાખી શકો છો, કેમ કે ચીઝ તો જેટલું નાખીએ તેટલું ઓછું, બાળકોને આમે ચીઝ ખૂબ જ ભાવતું હોય છે. હવે આપણે બીજી બ્રેડ એની ઉપર રાખી અને આવી રીતે પ્રેસ કરી દેશું. ફ્રેન્ડ્સ, આમાં ગેસનો 1-2 મિનિટનો જ ઉપયોગ થાય છે. ખાલી ફક્ત સેન્ડવિચને આપણે થોડી શેકીશું એટલા પૂરતો જ આપણે ગેસ ચાલુ કરવાનો છે. હવે આપણે એક પેનમાં સેજ તેલ લગાવી અને ત્યારબાદ તેમાં આવી રીતે આપણે સેન્ડવિચને બંને બાજુ શેકી લેશું. તમારી પાસે જો ગ્રીલર હોય તો તમે ગ્રીલ સેન્ડવિચ પણ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે છે. પણ અત્યારે આપણે લોઢીમાં જ સેન્ડવિચ રેડી કરેલી છે. આવી રીતે બંને બાજુ આપણે થોડું મેં તેલ મૂકેલું છે, તમે બટર પણ એપ્લાય કરી શકો છો. જુઓ, આપણી એકદમ સરસ અને ટેસ્ટી સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને આવી રીતે ટ્રાયેંગલ શેપમાં કટ કરી લેશું. જુઓ, એકદમ સરસ વેજીટેબલ્સ, મેયો અને ચીઝ ખૂબ જ સરસ દેખાઈ રહ્યા છે અને તેનું કોમ્બિનેશન પણ એટલું સરસ લાગે છે. આપણી વેજ ચીઝ સેન્ડવિચ રેડી થઈ ગઈ છે. એકદમ સુપર ટેસ્ટી અને એકદમ સુપર ક્વિક બની જાય એવી આપણી વેજ ચીઝ સેન્ડવિચ રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટ્સ પણ લખજો. ધન્યવાદ.